હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning.
Hello મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ચાલો, અત્યારે આપણે બહાર જઈએ, આપણે વાણી પાસેથી જાણી લઈએ સીધ જાય છે. તો વાણી, સીધ જઈએ આપણે? સીધ જઈએ?
છવ્વીસમી જાન્યુઆરીમાં.
આમાં આમાં જોઈને બોલ, સીધ જઈએ?
છવ્વીસમી જાન્યુઆરીમાં.
કી ગામ જાય? કી ગામ જાય?
આમલા.
હા, તો પછી તું ત્યાં કઈ કરવાની છો?
ના.
નહીં?
ના.
ચાલ, રાષ્ટ્રગીત નહીં બોલે?
પેલું આમ ફટાવાનું તો ભૂલી ગયા.
હું?
ફટાવાનું.
એ બાપા, હા, રાષ્ટ્રધ્વજ તો ભૂલી ગયા. રાષ્ટ્રધ્વજ કે ફરકાવાનું કહેવાય. તો ચાલો ફ્રેન્ડ્સ, તો અમે જો આ ને આંબલા ગામે જઈએ છીએ છવ્વીસમી જાન્યુઆરી ઉજવવા, પણ અત્યારે વાગી ગયા છે પોણા નવ, તો થોડુંક મોડું થઈ ગયું. બાકી જો બા ને મમ્મી ને વાણી હે ને આગળ જો કૃપાલ ને દાદા, અમે એટલા જઈએ, પપ્પા એક જ ઘરે છે. તો બસ અમે જો પહોંચવા આવ્યા છીએ અને જોઈએ કાર્યક્રમ ક્યાં સુધી પહોંચ્યો ઈ, અને બાકી તમારી જોડે શેર કરીશ. આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધાને હેપી રિપબ્લિક ડે મારા વતી, અને બસ બધાય બહુ સરસ રીતે એન્જોય કરીએ અને આગળ આગળ તમને બતાવતી જાઉં છું કઈ રીતે ઉજવાય છે અને શું કાર્યક્રમ હોય છે એ. તો બન્યા રહેજો બ્લોગની અંદર. બાકી બ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાણી, કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
મળીએ પછી.
પછી.
Mayuri. My sub, my studying in a six Amla Primary School. My subject Indian Army. Indian Army is the proud of the every Indian. It is a part of the of the Indian Defense Force. It is the uh, it is the responsible for the nation's protection. It is the world's fo- first most powerful army. It it is the second largest army in the world. Indian Army is the Indian Army is celebrating on Indian Army is they sacrifice their life to life to protect the country. We should respect our army. We should proud of respect our army, Indian Army. Thank you.
ખૂબ જ સરસ. એકવાર આ બાળકો માટે જોરદાર તાલિયા. આવો સરસ કાર્યક્રમ ચાલુ હોય અને મારે વચ્ચે કેવું પડે કે તાલીઓ પાડો. જોરદાર તાલિયા.
હમ. હમ.
લઈ લ્યો એને, એને ભેગું લઈ લ્યો, ઓલા લઈ લ્યો.
છું. દરેક વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે તેઓ અહીં જ બેસી રહે, લાણીઓ લીધા વિના કોઈ પણ અહીંયાથી જશે નહીં.
હાલો, આપણે આની નિશાળના આચાર્ય ડાંગરભાઈ અને આપણું શિક્ષણ જે નંબર વન આવે, મનસુખભાઈ કીધું એવું એક કીધે ન થાય, આખા ગામને એમાં મદદ જોતી હોય. સારું વાતાવરણ ઊભું કરો, આપણા છોકરાને ભણાવો. અમારી વાણી ચાર વર્ષની થઈને સ્કૂલમાં છે અને એને ભારતનો વડોપ્રધાન કોણ છે, મુખ્યમંત્રી કોણ છે, રાજ્ય કયું છે, શું છે, એ બધી એને ખબર હોય. એ સરકારીમાં ભણે. તો ડાંગરભાઈને મારે એમ કહેવાનું છે કે નિશાળનું કોઈ દી કામ હોય તો રાતે બાર વાગે મને ફોન કરવો અને આપણું ગામ નંબર વન આવવું જોઈએ.
મહેનત વિના કાંઈ નો કૃપાલ કરશે અને ગમે તે કામ હોય. અને નિશાળ માટે તમે આખો સ્ટાફ જે પેલા હતું એથી મને ઘણું વર્તન સારું લાગ્યું છે, એટલે હું અંતકરણથી, ભેજાથી નહીં, અંત
એવું કરશો તી શું કરવું તારે?
ટીવી જવું.
ટીવી જોવા? અમારે રસોઈ ન કરવી હોય
ના ના.
તો બાન પૂછશે ત્યાં હું કરી દઉં. બા શું કરતા હશે જોઈએ જો ચા જોઈ હું ચાલુ કરી દઉં. હા, અહીંયા લે.
મારા મુજબ હું થયો બધાય?
ચટણી ખાંડીએ છીએ, ઓરા બનાવ્યા.
હું ભાજી બીટું,
તમને હું થયો?
તાંગડિયાની ભાજી બીટું.
તમને હું થયો?
અમે જો ચટણી ખાંડીએ, ઓરા ઓરા બનાવ્યા.
બતાવો તો એ.
આ રહ્યું.
હાલો જમવા.
હાલો જમવા બધાય.
ઓરા રોટલા,
ઓરા લટલીનું,
તાંગડિયાની ભાજી,
ગજરિયાની ભાજી. હાલો ખીચડો.
ખીચડો.
આ જો ટમેટા છે, ટમેટા,
હા, કોબી, ટમેટા, ફ્લાવર ને પછી
ફ્લાવર બધું બતાવજે.
આ રીંગણા છે, રીંગણા.
રીંદરા નહીં,
રીંગણા કહેવાય એને, તુરિયા. હું શું પકડાય? લે આમ લે, હું વિડીયો તાર તું બોલવા માંડ. હું હું છે એમાં?
તો બતાવતી જા
જો વાણી બતાવે આ છે. હું પપ્પા શાકભાજી લે.
આ આ ડોડો, આ ફ્લાવર,
હા,
નહીં, કોબી,
આ ટોબી, પછી ટમેટા, પછી રીંગણા,
પછી હા પછી
તુરિયા, તુરિયા,
તુરિયા, પછી
આ વ્હાઈટ વ્હાઈટ શું છે આ બાજુનું?
આ ફ્લાવર, આના આ આ
હા, આ એ ઓયલું બીજું. હા,
મૂળા.
મૂળા,
ને ઓલું જબલામાં શું છે? કાળા જબલામાં?
આ
હા, આમળા.
આમળા,
બીટેને શું કહેવાય?
હમ
આ બા બીટે એને શું ખાધું?
થાન.
એ બાપા જોઈ લે, જ્યાં દેખે ને ત્યાં ખાંડ ખાઈ લેવો. તો ચાલો, હાઈન તો પડી ગઈ ને. જો અત્યારે શું બનાવવાના છે ખબર? ઓરો. તો જાય મમ્મી એ હે ને મસ્ત ડુંગળી સુધારી દીધી ને ઓરો આપણો જો થઈ ગયો છે રેડી, તો વઘારી નાખ્યા. વાણીબેનને શું કરવાનું છે? ઈયો બા જોઈ લ્યો.
નમ્રતા,
વાણી તો જો હાવ કેવું કરે.
કૃપાલની ઓલી ડબરીમાં ચટણી ભરતા ને ડબરી ખાલી હોય ને
અહીંયા અહીંયા પ્રદર્શન
હા,
ડબરી ને ચમચી બેહી જાય.
માથે થઈ ગયો ઘોડો ઘોડો.
એટલે સુગંધ
આલે વાણિયા, બાન ચમચી દે, ઓલી ચમચી હું ડબરી દે.
નાની ચમચી ગોતી એવું માંથી માંથી.
વાણી આગળ ગોતી દે તા હું તને ટીવી ચાલુ કરી દઉં. લે ચાલો, કોણ જાણે. અને જો બાને હે ને દાદાને સન્માનમાં સાલ આવી, આ દાદાને સાલ આવી, એ મસ્ત ડિઝાઇન વાળી બાને સાલ આવી સન્માનની અંદર.
આ નાની નથી, નાની લઈ જા.
અને વાણીબેનને ટીવી જોવું છે. ના જુઓ, મારા દાદાનું ઓલું સર્ટિફિકેટ આવ્યું છે ને, બેસ્ટ પ્રકૃતિ પ્રેમી ઇન કેશોદમાં, તો એને આ પણ આવ્યું છે અને આમાં એવોર્ડ છે. એ તો મેં તમને બતાવ્યો તો જ. જો તો કંઈક આ રીતનો હે ડાયમંડવાળો મસ્ત. તમારે રાખવાની જગ્યા નથી ને તમે રાખ્યો નથી. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી લઈએ ને. સાડા સાત થઈ ગયા છે જુઓ, ને હજી અમારે ઓરો વઘારવાનો બાકી છે, તો વઘારી લઈએ, રોટલા બનાવી લઈએ ને.